જય જોહાર, જય આદિવાસી. હું સુરેશ કુમાર એસ અડુલા, ઉપપ્રમુખ, ભિલોડા પ્રાથમિક શિક્ષક સંઘ, તેમજ મારી સાથે ઉપસ્થિત ભિલોડા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી રમણભાઈ એસ કલાસવા. આવતીકાલે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની જ્યારે ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે ભિલોડા તાલુકામાં ફરજ બજાવતા તમામ આદિવાસી શિક્ષક ભાઈ બહેનો, અરવલ્લી જિલ્લામાં ફરજ બજાવતા તમામ આદિવાસી શિક્ષક ભાઈ બહેનો તેમજ અરવલ્લી જિલ્લાની તમામ આદિવાસી સમાજને 9મી વિશ્વ આદિવાસી દિવસ 9મી ઓગસ્ટની હાર્દિક શુભકામનાઓ ભિલોડા પ્રાથમિક શિક્ષક સંઘ તરફથી પાઠવું છું.
હું રમણભાઈ સુરમાભાઈ કલાસવા, ભિલોડા તાલુકાના સંઘમાં મહામંત્રી તરીકે ફરજ બજાવું છું. આવતીકાલે 9મી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાનો હોય, ભિલોડા તાલુકાના તમામ આદિવાસી શિક્ષક ભાઈબંધોને તથા અરવલ્લી જિલ્લાના આદિવાસી શિક્ષક મિત્રોને 9મી ઓગસ્ટને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
હું મહેન્દ્રભાઈ સકરાજી નીનામા, વિજયનગર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ. આવતીકાલે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે હું વિજયનગર તાલુકાના સર્વે આદિવાસી શિક્ષક ભાઈઓ બહેનો, સાબરકાંઠા જિલ્લાના આદિવાસી શિક્ષક ભાઈઓ બહેનો તથા સમસ્ત આદિવાસી પરિવારને 9મી ઓગસ્ટની હાર્દિક ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જય જોહાર, જય આદિવાસી. વિજયનગર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ.
હું ડામોર કાંતિભાઈ રૂપસી, બાડમેર. 9મી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ ઉજવાઈ રહ્યો છે યુનો દ્વારા, ત્યારે હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.
હું બોગરા પરાગ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આદિવાસી ડિપાર્ટમેન્ટ મંત્રી. આવનાર વિશ્વ આદિવાસી દિવસની હાર્દિક શુભકામના પાઠવું છું. તેમજ યુએનઓ દ્વારા ઘોષિત જે આ વિશ્વ આદિવાસી દિવસમાં દરેક વ્યક્તિ એક વૃક્ષ વાવે એવી મારી વિનંતી છે.
હું કનૈયાલાલ નનામા 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના રોજ સૌને શુભકામનાઓ પાઠવું છું અને આવો આપણે સૌ સાથે મળીને આ આપણા પર્વને ઉજવીએ.